એમ કહેવાય છે કે વિધિવત રીતે આ બંનેનું લગ્ન કરાવ્યું છે અને પોતે કંસ કોશદ્વયમ એટલે અહીંથી લગભગ આપણે બોપલ જઈએ ને, અહીંથી બોપલ ઘુમાવટી અને બોપલમાં પ્રવેશ કરીએ ને ભવ્ય પાર્ક સુધી, હાલો ને એવું આવે ને, ભવ્ય પાર્ક આવે છે ને, ત્યાં સુધીની લાંબી લાઈન કરી છે. એમાં હીવા, હીરા, જવાહિર, સોના મહોરતો, અનેક મણીઓ, અનેક માણેક આદિ એવા બહુરત્નો જે વિશ્વમાં ક્યાંય કોઈની પાસે નથી એવા રત્નોના આણે ગાડા ભર્યા છે. શણગારીને હાથીઓ દીધા છે મહાવતની સાથે, સોનાની ખરીઓ, સોનાની સિંગડીઓ અને ઉપર જરક કરેલી શાલોને પાથરી છે. ગાયોના દાન દીધા છે દીકરીને. એટલો કરિયાવર દીધો છે. વસુદેવજી આના ઘરેથી એમના ઘરે જતા જતા થાકી ગયા છે, એટલો કરિયાવર દીધો છે. અને સૌથી પહેલો જે રથ આખો સોનાનો, એની અંદર પોતે સારથી થઈને બેઠો છે અને પાછળ પોતાના બહેન અને બનેવીને બેસાડ્યા છે. પણ જ્યારે નગરના પાદરની અંદર, મથુરાના પાદરની અંદર આ રથ પહોંચ્યો અને તરત જ આકાશમાંથી ગંભીર અવાજ આવ્યો છે, આકાશવાણી થઈ છે, એ મૂર્ખ, સાંભળ, તું જેને માત્ર તારા બેન અને બનેવી જાણે છે તે પરણાવી દીધા, ખૂબ કરિયાવર કર્યો, કંઈ વાંધો નથી, પણ આ બંને થકી ઉત્પન્ન થનારું આઠમું સંતાન એ તારો કાળ છે. કૃષ્ણ કનૈયા. અને કાનની અંદર આવી આકાશવાણીના શબ્દો પડતા માત્ર જ ઊભો થયો છે, બેનને પકડીને ઝાલીને નીચે ઉતારી છે અને તલવાર ખેંચી અને જ્યાં મારવા જાય વસુદેવજીએ હાથ પકડી લીધો છે. હા હા હા, આમ દીકરીને મરાય? પણ આના આઠમા સંતાનથી, જેનું સંતાન મારો કાળ બનવાનું હોય એને હું છોડી મૂકું? કેમે કરીને મનાવ્યો અને કીધું છે, સાંભળો ભાઈ, સાંભળો, અમે આજના દિવસથી તમારા નજરકેદની અંદર રહીશું. અમારા જે કંઈ પણ સંતાનો હવે અમે તમને આપી દઈશું, તમારે જે કરવું હોય તે, પણ એને ન મારશો. તમારે તો સંતાનોથી દુશ્મનાવટ છે ને, અમારાથી શું છે? અને એમાંય દીકરીને મારીને એનું પાપ તમારે માથે ચડાવવું. વળી પાછી સહેજ કરુણા ક્યાંક ખૂણેથી હૃદયના ડોગિયું કરતી હોય એમ કંસે હથિયાર મૂકી દીધા છે. દેવકીને વળાવી દીધી છે. વળાવીને વળી પાછી લાવી અને પોતાના જ મહેલની અંદર નજર કેદ કર્યા છે. સમય વીતતો ગયો, એક પછી એક સંતાનો જન્મતા ગયા. આ ક્રૂર કંસ કારાગૃહની અંદર મૂકેલા બેન બનેવીની નજરની સામે એ જે સંતાન ઉત્પન્ન થયું હોય એને બે પગથી પકડે, ગોળ ફેરવી અને તરત જ દિવાલ સાથે ભટકાડી અને એનો અંત આણી દેતો. આટલો બધો ક્રૂર થયેલો, હવે આનો ઘડો ભરાયો છે. છ છ સંતાનોને આવી રીતે આણે મારી નાખ્યા છે. સાતમા નંબરે ભગવાન શેષ નારાયણ પધાર્યા છે. યોગ માયાએ જેનું કર્ષણ કરી અને સીધા ગોકુળ પહોંચાડી દીધા છે. રોહિણીજીના ગર્ભની અંદર ગર્ભ શ્રવી ગયો આવું જાહેર થયું છે. અને હવે ભગવાનનો વારો આવ્યો છે એટલે ભગવાને યોગને જોગ માયાને યાદ કરી છે. ભગવાન જ્યારે પણ પૃથ્વી ઉપર અવતારને ધારણ કરીને આવે ને ત્યારે પોતાની માયાને, યોગ માયાને સાથે લઈને આવે છે. યોગ માયાને પ્રભુ આજ્ઞા, જાઓ ગોકુળમાં જાઓ, હું આવું એટલે તમારે મારી જગ્યાએ આવવાનું છે. અત્યારે આટલું કામ, બીજું પછી કહીશ, કંઈ વાંધો નહીં. આ બાજુ જશોદાજીને પણ સારા દિવસો. આ બાજુ દેવકીજીના પણ ગર્ભ એટલે ઉદરનો વિકાસ નથી પણ પ્રકાશ છે, તેજ પ્રગટ્યું છે, પૂર્ણાવતારે આવવાના છે. શ્રી શુક ઉવાચ. ચંદ્રવંશની અંદર પ્રગટ થયા છે ભગવાન. આ વખતે ચંદ્રવંશની અંદર પૂર્ણાવતારે પ્રગટ થયા છે.